કેમ છો બધા? મજામાં છો ને? જે આપણે પરફેક્ટ માપ સાથે પ્રસાદમાં બને તેવો Rava no shiro બનાવીશું. એકદમ છૂટો બનશે અને દાણેદાર બનશે. મારે ત્યાં સત્યનારાયણની કથા હોય ત્યારે આ શીરો બનતો જ હોય છે. બધાને અલગ અલગ રીતે બનાવતા હોય છે. આ રીતે તમે બનાવજો, નાના મોટા બધાને જ ભાવશે આ. ચાલો આપણે બનાવીએ. મેં આ રવો લીધો છે, એક કપ છે મારે. તમે કોઈ પણ બાઉલ કે વાડકીનું માપ સેટ કરી લેવાનું, ત્રણે ત્રણ સરખું જ લેવાનું છે. આ મારે એક કપ બસો ગ્રામ છે રવો, બસો ગ્રામ ઘી છે અને બસો ગ્રામ ખાંડ છે. બધું એક સરખું માપ છે. ઘી પણ તમારે પીગાળીને લેવાનું. આ જ વાટકીથી ભરીને સાડા ત્રણ વાડકી દૂધ લીધું છે, એટલે છસો એમએલ છે દૂધ મારું. આપણે દૂધને ગરમ કરવા મૂકી દઈએ. અંદર આપણે ગરમ કરીને જ લેવાનું છે દૂધ. બાજુ દૂધ ગરમ કરવા મૂકી દીધું છે અને આ રીતે એક મોટું વાસણ લેવાનું, ઘી લઈ લઈએ. એકદમ ઠંડુ ઘી હોય ને ત્યારે પણ આપણે રવો નથી એડ કરવાનો, અને વધારે પડતું ગરમ થઈ જાય ને ઘી તો આપણો રવો ફટાફટ લાલ થઈ જાય, વળી જાય. અને ઠંડામાં આપણે રવો ઉમેરીશું ને તો આપણો શીરો થોડોક ચીકણો થઈ જશે. નાખતા રવો ઉપર આવે એટલે આપણે ગેસ ધીમો કરીને બધો જ રવો અંદર લઈ લેવાનો અને હલાવતા રહેવાનું સતત. આપણો રવો એકદમ હલકો થઈ ગયો છે અને સુગંધ પણ આવવા માંડી છે. ઘી તમે થીજેલું લેવું ને તો ઓછું લેવાનું, કારણ કે ઘી પછી વધારે પડશે શીરામાં. એકદમ સરસ શેકાઈ ગયું. વધારે ડાર્ક કલર નથી કરવાનો, થોડોક જ કલર બદલાય ને ત્યાં સુધી. એમાં આપણે સાત આઠ કાજુ અને સાત આઠ બદામ લીધા હતા, તે પણ અંદર લઈ લઈએ, એટલે અંદર રવા સાથે બરાબર શેકાઈ જાય. એ પણ તમારે જે ડ્રાયફ્રૂટ લેવા હોય ને તે લઈ શકાય. દસેક કિસમિસ છે, સૂકી દ્રાક્ષ, એમાં આપણે દૂધને રેડી દઈએ. દૂધને થોડું થોડું રેડતા જવાનું. વાસણ તમારું નાનું હશે ને તો છાંટા ઉઠે, એટલે મોટું જ લેવાનું. અત્યારે તમને એવું લાગે કે બહુ જ ઢીલું છે, પણ રવો બધું અંદર સમાઈ જશે. દૂધ બધું દૂધ અંદર રવામાં બરાબર સમાઈ ગયું છે. જુઓ, એકદમ છૂટો થઈ ગયો છે અંદર. હવે ખાંડ લઈ લઈએ. ખાંડનું પ્રમાણ પણ તમારે જોઈએ તે પ્રમાણે લેવાનું. અને આ ઇલાયચી પાવડર એક ચમચી છે. ખાંડ થોડીક ઓગળશે ને એટલે થોડુંક તમને એવું લાગે ઢીલું થયું, પણ પછી થઈ જશે બરાબર. એ આપણો શીરો થઈ ગયો છે. જો સાઈડ પરથી પણ ઘી આ દેખાવા માંડ્યું છે. જો એકદમ છૂટો દાણેદાર બન્યો છે. એને આપણે ઢાંકીને બે મિનિટ રવા દઈશું. ગેસ બંધ કરી દઈએ. તમે પણ આ રીતે રવાનો શીરો પ્રસાદમાં બનાવજો. ખૂબ જ સરસ બન્યો છે અને સ્વાદમાં પણ બધું એકદમ પરફેક્ટ છે. તમે પણ આ માપથી બનાવી અને મને કહેજો કે તમને આ પ્રસાદનો શીરો કેવો લાગ્યો. આપણે પાછા મળીશું બીજી રેસીપી સાથે. આવજો.